નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના જે ભાવ છે એ આજે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે, જેમાં સૌથી ઊંચો નીચો અને સરેરાશ ભાવ કેટલો છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ આ વિડીયો જે મિત્રો જીરુના છે એમને શેર કરી દેજો, જેથી જીરુ બજારને લઈને સચોટ માહિતી એમના સુધી પણ પહોંચતી રહે. સૌપ્રથમ જીરુ બજારથી વાત કરીએ તો અત્યારે જે જીરુ બજાર છે એમાં વાત કરીએ તો એકદમ મિત્રો સ્ટેબલ બજાર જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારની મોટી વધઘટ નહીં, એકદમ સીધી લાઈન તરફ બજાર જોવા મળી રહી છે. વાત કરીએ મિત્રો અત્યારે સૌથી ઊંચા ભાવની, તો ઊંચાની અંદર આજે પણ ચાર હજારથી લઈને ચાર હજાર એકસો વચ્ચે બજાર બોલાતી જોવા મળી શકે છે. તેની સાથે સાથે વાત કરીએ મિત્રો સૌથી નીચા ભાવની, તો ત્રણ હજારથી લઈને ત્રણ હજાર એકસો વચ્ચે કપાસ બજાર છે સૌથી નીચે જોવા મળશે. અને એકદમ સરેરાશ ભાવની વાત કરીએ તો મિત્રો પાંત્રીસોથી લઈને સાડત્રીસો અથવા તો સાડત્રીસો અને પચાસ રૂપિયા વચ્ચે એ જીરું બજાર છે જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ જીરુના વાયદાની, તો વાયદો છે અત્યારે ઓગણીસ હજાર સાતસો અને પાંચ રૂપિયા જોવા મળી રહ્યો છે. ચેન્જીસની વાત કરીએ તો અનચેન્જ વાયદો જોવા મળી રહ્યો છે, એટલે કોઈ પણ પ્રકારના ચેન્જીસ છે નહીં. વાયદો અત્યારે વાત કરીએ તો ઓગણીસ હજાર પાંચસોની સપાટી ઉપર આપણે કહી શકીએ છીએ, પરંતુ જીરું વાયદો છે જ્યારે ચોવીસ હજારની સપાટી ઉપર આવે તો બજાર છે એમાં સારી એવી તેજી મિત્ર સંભાવના હોય છે. એટલે ઓલ ઓવર વાત કરીએ તો છ હજાર વાયદાના જે રૂપિયા છે એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે ઓલ ટાઈમ મિત્રો મુજબ. ત્યારબાદ વાત કરીએ આપણે જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે એ સત્તર હજાર પાંચસો ત્રીસ રૂપિયા, ત્યારબાદ સૌથી નીચા ભાવ બાર હજાર પાંચસો રૂપિયા અને સૌથી ઊંચા ભાવ વીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.